જ્યારે મહાદેવ શંકર અમારા શ્રદ્ધાભાવથી આનંદિત થઈને અમારા આવાસમાં રહેવા માંગે છે, ત્યારે ભગતોને કેટલીક વિશેષ સંકેત દેખાય છે. જો તમને રોજ પ્રત્યેક સૂર્યોદય સમયે આ વિશેષ ચિહ્નો પ્રાપ્ત થતા હોય, તો ધારી લો કે તમારા નિવાસમાં મહાદેવ શંકરનો આગમન થઈ ગયો છે. આજે અમે આ જ વિશેષ ચિહ્નો વિશે ચર્ચા કરીશું. તે પહેલા સમજીશું કે ઓમ નમઃ શિવાય મંત્રના પુનરાવર્તન વિશે. પ્રિય શંકર ભક્તો, મહાદેવ શંકરના મહાન મંત્ર ઓમ નમઃ શિવાયના પુનરાવર્તનથી જીવનના તમામ દુઃખો દૂર થઈ જાય છે. આ મંત્ર એટલો સરળ અને શક્તિવાન છે કે તેને કોઈ પણ સ્થળે, કોઈ પણ ક્ષણે કરી શકાય છે. પરંતુ શું તમે જાણો છો કે જો કોઈ વ્યક્તિ શૈયા પર આરામ કરતા આરામ કરતા આ મંત્રનું પુનરાવર્તન કરે તો તેના જીવનમાં કેવા પરિવર્તનો થાય છે? સુહૃદો, આજે અમે તમને એક પ્રેરક વાર્તા કહેવા જઈ રહ્યા છીએ, જેમાં મહાદેવ શંકરે માતા પાર્વતીને આ ગુપ્ત વાત કહી હતી કે આરામ કરતા સમયે ઓમ નમઃ શિવાયનું પુનરાવર્તન કરવાથી જીવનમાં કયા કયા ફેરફારો આવે છે. સુહૃદો, જો તમે સાચા મનથી મહાદેવ શંકરના નિષ્ઠાવાન ભગત છો તો ટિપ્પણીમાં અવશ્ય લખો હર હર મહાદેવ અને વિડિયોને અનુકૂળ ગણવાનું વિસ્મરશો નહીં. હે મહાદેવ શંકર, જે પણ ભગત આ વિડિયોને અનુકૂળ ગણશે અને માર્ગને અનુસરશે તેનું જીવન આનંદોથી ભરી દો. આવો શરૂ કરીએ તે પવિત્ર વાર્તાને, જેમાં લુકાયેલા છે ઊંડા ગુપ્ત. તે પહેલા તમામ શંકર ભગતોને વિનંતી છે કે વિડિયોને છેલ્લા સુધી જુઓ, જેથી તમને સંપૂર્ણ જ્ઞાન મળી શકે, કારણ કે અધૂરું જ્ઞાન ઝેર જેવું હોય છે. વાત તે કાળની છે જ્યારે કૈલાસ શિખર ચંદ્રકિરણોમાં ડૂબેલું હતું, હિમાલયની ચડાઓ શાંતિપૂર્ણ હતી અને શીતળ વાયુઓ મહાદેવ શંકરની કેશોમાં રમતી હતી. મહાદેવ શંકર ધ્યાનમાં મગ્ન હતા અને માતા પાર્વતી તેમની નજીક બેઠી હતી, પરંતુ આજે માતાનું હૃદય કંઈક અસ્થિર હતું. તેમના મુખ પર ઊંડી ચિંતાની લીટીઓ હતી. શંકરે પોતાની ત્રિપુટી નેત્ર ખોલ્યું અને મુસ્કાન સાથે કહ્યું, હે દેવી, શું વિચારતા છો? તમારું હૃદય આજે ચપ કેમ છે? માતા પાર્વતીએ હથેળીઓ જોડ્યા અને વિનયી અવાજમાં કહ્યું, હે સ્વામી, એક પ્રશ્ન મારા હૃદયને વારંવાર વેદના આપી રહ્યો છે. ઘણા દિવસોથી આ પ્રશ્ન મને ત્રાસ આપી રહ્યો છે.
જો તમારી પરવાનગી હોય તો પૂછું. મહાદેવે શાંત અવાજમાં કહ્યું, નિઃશંક પૂછો પાર્વતી, તમારો દરેક પ્રશ્ન મારા માટે મૂલ્યવાન છે. પાર્વતી કહ્યા, સ્વામી, આ તો બધા જાણે છે કે જે માનવ વિધિપૂર્વક અર્ચના કરીને જાગૃત સ્થિતિમાં શુદ્ધ હૃદયથી ઓમ નમઃ શિવાયનું પુનરાવર્તન કરે તેને તમારી કૃપા મળે છે. પરંતુ જો કોઈ ક્ષીણ વ્યક્તિ રાત્રે શૈયા પર આરામ કરતા વિધિહીન, સ્નાન વિના માત્ર હૃદયમાં જ આ મંત્રનું જપ કરે તો શું તેની નિષ્ઠા પણ તમારા અંતઃકરણ સુધી પહોંચે છે? શંકર મુસ્કુરાયા અને કહ્યા, દેવી, તમે અત્યંત સુંદર પ્રશ્ન કર્યો છે. તેનો જવાબ હું તમને એક વાર્તા દ્વારા આપીશ. ધ્યાનથી સાંભળો, કારણ કે આ વાર્તામાં ના માત્ર તમારા પ્રશ્નનો જ જવાબ લુકાયેલો છે, પરંતુ એ પણ વર્ણવાશે કે આરામ કરતા સમયે ઓમ નમઃ શિવાયનું પુનરાવર્તન કરવાથી શું ફેરફારો આવે છે. ઘણા વર્ષો પૂર્વે હિમાલયના પદ્મભાગમાં નીલકુંડ નામનું એક નાનકડું પટ્ટણ હતું. આ પટ્ટણમાં એક ગરીબ વિપ્ર વસતો હતો, જેનું નામ હતું રઘુ. રઘુની વય વધી ગઈ હતી, દેહ ક્ષીણ થઈ ગયો હતો, ના કોઈ કુટુંબ હતું, ના આશ્રય. દારિદ્ર્ય અને વ્યાધિએ તેને સંપૂર્ણ નષ્ટ કરી દીધો હતો. તેની પાસે ના સારું આહાર હતો, ના આકર્ષક નિવાસ. એક ભંગેલી ઝૂંપડીમાં તે જીવન વિતાવી રહ્યો હતો. પરંતુ રઘુની પાસે એક અમૂલ્ય ધન હતું, તેની શંકર નિષ્ઠા. રઘુને બાળાવસ્થાથી જ મહાદેવ શંકર પર અચળ ભરોસો હતો. તેની જનનીએ તેને શંકરની વાર્તાઓ કહી હતી. તેણે તેને શીખવ્યું હતું કે જ્યારે જીવનમાં મુશ્કેલી આવે તો માત્ર ઓમ નમઃ શિવાયનું પુનરાવર્તન કરવું. રઘુએ આ મંત્રને પોતાના જીવનનો આધાર બનાવી લીધો હતો. હવે જ્યારે તે વૃદ્ધાવસ્થા પ્રાપ્ત કર્યો હતો અને દેવાલય સુધી પહોંચવાની ક્ષમતા પણ ન રહી, ત્યારે પણ તે દરેક રાત્રે પોતાની ભંગેલી શયા પર આરામ કરતો, નેત્રો બંધ કરતો અને હૃદયમાં જ ઓમ નમઃ શિવાયનું પુનરાવર્તન શરૂ કરી દેતો. તે ના સ્નાન કરતો, ના અર્ચનાની કોઈ વિધિ અપનાવતો, માત્ર પોતાના ક્ષીણ હૃદય અને નબળા દેહથી શંકરને યાદ કરતો. પટ્ટણવાસીઓ તેનો વ્યંગ કરતા, કહેતા, રઘુ, આ કેવી નિષ્ઠા છે? લેટે મંત્ર પુનરાવર્તન કરે છે, ના દેવાલય જાય છે, ના અર્ચના કરે છે. શું મહાદેવ આવી નિષ્ઠાથી આનંદિત થશે? રઘુ શાંત અવાજમાં કહેતો, હું વૃદ્ધ થઈ ગયો છું, મારી પાસે ના શક્તિ છે, ના કાળ, પરંતુ મારું હૃદય શંકરના પદકમળોમાં સમર્પિત છે. કદાચ મારી આ જ નિષ્ઠા મારા સ્વામી સુધી પહોંચી જાય. કાળ પસાર થતો ગયો. રઘુની નિષ્ઠા દિન પ્રતિદિન ઊંડી થતી ગઈ. બાહ્ય જીવનમાં કોઈ ફેરફાર નહોતો, દારિદ્ર્ય, એકાંત, નબળાઈ, પરંતુ તેના આંતરમાં એક દૈવી શાંતિ પ્રગટ થઈ ચૂકી હતી. જ્યારે તે રાત્રે ઓમ નમઃ શિવાયનું પુનરાવર્તન કરતો તો તેને અનુભવતું, કોઈ તેની આહ્વાન સાંભળી રહ્યું છે. પછી આવી પૂર્ણિમાની રાત્રિ. ચંદ્રકિરણો રઘુની ઝૂંપડીમાં પ્રવેશતી હતી. રઘુએ સામાન્ય રીતે પુનરાવર્તન શરૂ કર્યું. મંત્રની તાલમાં ડૂબેલો તે વ્યક્તિ હઠાત એક આર્કનથી જાગ્યો. ચંદન અને ફૂલોની સુગંધ આવી. તેણે નેત્રો ખોલ્યા. સામને સ્વયંભૂ મહાદેવ શંકર ઊભા હતા. તેમનું મસ્તક ચંદ્રથી અલંકૃત હતું. ગંગા તેમની કેશોમાંથી વહેતી હતી. રઘુ કંપતા અવાજમાં કહ્યો, હે સ્વામી, શું આ સ્વપ્ન છે? શંકર કહ્યા, રઘુ, આ સ્વપ્ન નથી. તેણે મને દેહથી નહીં, પરંતુ હૃદય અને આત્માથી આમંત્રણ કર્યું છે. તારું દરેક પુનરાવર્તન મારી પાસ પહોંચ્યું છે. હવે તારા તમામ પાપો નાશ પામ્યા છે. તને મુક્તિની પ્રાપ્તિ થશે. શંકરે ત્રિશૂળ ઉઠાવ્યું. આકાશમાં અજપાજપ થઈ અને તે જ વળતરે રઘુની આત્મા પરમ પ્રકાશમાં વિલ્યમાન થઈ ગઈ. માતા પાર્વતીના નેત્રો નમ્ર હતા. તેમણે કહ્યું, સ્વામી, હવે હું સમજી ગઈ કે સત્ય નિષ્ઠા કોઈ વિધિઓ પર આધારિત નથી, પરંતુ હૃદયની પવિત્રતા પર આધારિત હોય છે. શંકર કહ્યા, દેવી, આરામ કરતા સમય ઓમ નમઃ શિવાયના પુનરાવર્તનના અનેક ગુણ છે. એક, હૃદયની શાંતિ અને તણાવનું નિરોધ. દિવસભરની ચિંતાઓ અને તણાવ આ પુનરાવર્તનથી દૂર થઈ જાય છે. બે, નિદ્રા ગાઢ અને આનંદદાયકી થાય છે. ત્રણ, નકારાત્મક શક્તિથી રક્ષણ. રાત્રે નકારાત્મક શક્તિઓ જાગૃત થાય છે. આ મંત્ર રક્ષણ કવચ જેવું કાર્ય કરે છે. ચાર, આધ્યાત્મિક પ્રગતિ. આ મંત્ર આત્માને શંકરની નજીક લઈ જાય છે અને જીવનનો ધ્યેય સ્પષ્ટ કરે છે. પાંચ, પાપોનો વિનાશ. જેમ રઘુના પાપો નાશ પામ્યા, તેમ આ મંત્ર તમારા પાપોને નિદારણ કરે છે. છ, સ્વાસ્થ્યના લાભ. તણાવ ઘટે છે, રક્તદબાવ નિયંત્રિત થાય છે અને ગાઢ નિદ્રાથી દેહ ઉત્સાહી રહે છે. સાત, સ્વપ્નમાં દૈવી અનુભૂતિ. શંકરના દર્શન કે આધ્યાત્મિક ચિહ્નો મળી શકે છે. આઠ, વિધિનો ઉદય. અધરી કાર્યો પૂર્ણ થાય છે, વિધિ સંગ આપે છે. શંકર કહ્યા, આ મંત્ર દરેક વ્યક્તિને ગુણ આપે છે જે તેને નિષ્ઠાવાન હૃદયથી જપે છે, ભલે તે કોઈ પણ સ્થિતિમાં હોય. પાર્વતીએ મસ્તક નમાવ્યો અને કહ્યા, સ્વામી, હવે હું સમજી ગઈ, નિષ્ઠામાં કોઈ બંધન નથી હોતું. આ હતી રઘુની વાર્તા અને ઓમ નમઃ શિવાય મંત્રની ગૌરવ. જો તમારી પાસે કાળ નથી, સાધનો નથી કે શક્તિ નથી, તો પણ ચિંતા ન કરો. દરેક રાત્રે આરામ કરતા પહેલા આ મંત્રનું પુનરાવર્તન કરો, પાંચ વખત, દસ વખત, સત્તર વખત કે જ્યાં સુધી નિદ્રા ન આવે ત્યાં સુધી. આ મંત્ર તમારું જીવન બદલી શકે છે. સુહૃદયો, હવે સમજીશું કે જ્યારે મહાદેવ શંકર અમારા શ્રદ્ધાભાવથી આનંદિત થઈને અમારા આવાસમાં રહેવા માંગે છે, ત્યારે ભગતોને કેટલીક વિશેષ ચિહ્નો દેખાય છે. સુહૃદયો, જો તમને રોજ પ્રત્યેક સૂર્યોદય સમયે આ વિશેષ ચિહ્નો પ્રાપ્ત થતા હોય, તો ધારી લો કે તમારા નિવાસમાં મહાદેવ શંકરનો આગમન થઈ ગયો છે. મહાદેવ શંકરને આનંદિત કરવા માટે લોકો અર્ચના પાઠ, ઉપવાસ, ભોગ વગેરે ભેટ કરે છે. સૂર્યોદય સૂર્યાસ્ત મહાદેવ શંકરની અર્ચના કરવી, તેમના મંત્રનું પુનરાવર્તન કરવું, આ તમામ વિધિઓ મહાદેવ શંકરની કૃપા મેળવવા માટે જ કરવામાં આવે છે, જેથી અમને ઝડપથી શંકર કૃપા મળતી રહે. પરંતુ શું તમે જાણો છો કે મહાદેવ શંકર અમને આ વાતનો પણ ચિહ્ન આપે છે કે તેઓ અમારી સાથે છે? જ્યારે તમે સંપૂર્ણ વિશ્વાસથી અર્ચના પાઠ કરો છો, ત્યારે મહાદેવ શંકરનો આગમન તમારા આવાસમાં નિશ્ચિતપણે થાય છે, ભલે તે સીધા સ્વરૂપમાં હોય કે અપ્રત્યક્ષ સ્વરૂપમાં. કેટલીક વખતો તમે મહાદેવ શંકરની હાજરીનો અનુભવ કરો છો અને કેટલીક વખતો તમે તેમની શક્તિને પોતાના આવાસમાં અનુભવો છો. જો કે કેટલીક વખતો એવું પણ થાય છે કે મહાદેવની શક્તિઓ તમારા આવાસમાં રહેવા માંગે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોને કારણે તેઓ તમારા આવાસમાંથી પાછા વળે છે. ઉદાહરણ તરીકે, અનિયમિત રીતે અર્ચના પાઠ કરવું કે ક્યારેક અર્ચના પાઠ જ ન કરવું. આ તમામ તમારા કર્મોને કારણે થાય છે, જે ઈશ્વરને અને તેમની શક્તિઓને અસંતુષ્ટ કરી દે છે. કેટલાક લોકો એવું માને છે કે તેઓ રોજ મહાદેવ શંકરની સેવા કરે છે, તો પણ તેમને મહાદેવની હાજરીનો અનુભવ કેમ નથી થતો? પરંતુ આ અમારા કર્મ સિદ્ધાંતને કારણે થાય છે. તેથી ઈશ્વરની શક્તિઓને આનંદિત રાખવા માટે અમારે પોતાના કર્મોમાં સુધારણા કરવી પડે છે. અર્ચના પાઠ કરતી વખતે અમે ઘણા સરળ બની જઈએ છીએ અને પછી આખો દિવસ અમે કેવા કેવા કર્મો કરીએ છીએ તે તો અમને જ ખબર હોય છે.
તો તેથી નિષ્ઠા પથ પર અમારે પોતાના કર્મોને ન્યાયી રાખવા પડે છે. અમારે એવા કોઈ કર્મ ન કરવા જોઈએ જેથી અમને અભિશાપ મળે. આજે આ વિડીયોમાં અમે તમને વર્ણવીશું કે કેવી રીતે ઓળખી શકાય કે મહાદેવ શંકરનો આગમન તમારા આવાસમાં થઈ ગયો છે. અમે તમને વર્ણવીશું કે કેવી રીતે ઓળખી શકાય કે મહાદેવ શંકર અને તેમની શક્તિઓનો આગમન તમારા આવાસમાં થઈ ગયો છે. કેટલાક એવા ચિહ્નો જે તમને વર્ણવે છે કે તમારા પર મહાદેવની કૃપા છે. બ્રહ્મ મુહૂર્તમાં આવતા સ્વપ્નો. બ્રહ્મ મુહૂર્ત એ રાત્રિના અંત અને સૂર્યોદયની શરૂઆતનો ક્ષણ હોય છે. આ ક્ષણ અત્યંત પવિત્ર અને આધ્યાત્મિક રીતે અત્યંત શક્તિશાળી ગણાય છે. જો તમારી નિદ્રા રોજ બ્રહ્મ મુહૂર્તના ક્ષણે જાગે છે, તો આ એક મહત્વપૂર્ણ ચિહ્ન છે. જો તમને બ્રહ્મ મુહૂર્તમાં સ્વપ્નો આવે છે, ખાસ કરીને એવા સ્વપ્નો જેમાં તમે દેવાલયોમાં અર્ચના કરી રહ્યા હો, સ્વપ્નમાં તમે પોતાને મંત્ર પુનરાવર્તન કરતા જુઓ છો, તો આ સ્વપ્નો પણ એક દૈવી ચિહ્ન હોય છે. આનો અર્થ એ થાય છે કે મહાદેવ શંકર તમારા આવાસમાં પોતાની હાજરી નોંધાવી રહ્યા છે. જો બ્રહ્મ મુહૂર્તના ક્ષણે સ્વપ્નમાં તમને દેવી દેવતાઓના દર્શન થાય છે, તો આ એ વાતનો ચિહ્ન છે કે મહાદેવ શંકરની શક્તિઓ તમારા આવાસમાં વસવીટું કરી ગઈ છે. શંખના અવાજનું મહત્વ. નિષ્ઠા માર્ગમાં શંખનું એક વિશેષ સ્થાન છે. શંખ આત્મોદ્ધારનો ચિહ્ન આપે છે. જ્યારે સૂર્યોદય સૂર્યોદય તમારા આવાસની આસપાસના દેવાલયોમાં શંખ વાગે છે અને જો તેમાં તમારી નિદ્રા શંખના અવાજથી જાગે, તો તેને અત્યંત શુભ ચિહ્ન ગણાય છે. એવું પણ કહેવાય છે કે જે માનવને સૂર્યોદય જાગતા જ શંખના અવાજ સાંભળાય છે, તો આનો ચિહ્ન એ થાય છે કે માતા લક્ષ્મીનો આગમન તમારા આવાસમાં થવાનો છે અથવા માતા લક્ષ્મીનો આગમન તમારા આવાસમાં થયો છે. તમારા જીવનમાં વૃદ્ધિ, ક્ષાત્ર અને યશ પ્રવેશ કરવાની છે. સકારાત્મક અને નકારાત્મક શક્તિઓનો ચિહ્ન. જ્યારે તમારા આવાસમાં નકારાત્મક ઊર્જા હોય છે, ત્યારે તમને બદબૂ અથવા દેહમાં ભાર સરખાવ અનુભવાય છે. પરંતુ જ્યારે આવાસમાં દેવી દેવતાઓનો આગમન હોય છે, જ્યારે આવાસમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ હોય છે, ત્યારે તમને તમારા આવાસમાંથી એક મધુર સુગંધ આવવા લાગે છે. ખાસ કરીને અર્ચના કરતી વખતે અથવા આવાસના દેવાલયમાં તમને આ મધુર મધુર અને મનમોહિની સુગંધ આવવા લાગે છે. આ સુગંધ તમને સંપૂર્ણપણે આકર્ષિત કરી લે છે અને તમને અનંત શાંતિ અનુભવ કરાવે છે. અર્ચના કરતી વખતે આવતા પ્રાણી અને ભિક્ષુકનું મહત્વ. જેમ તમે અર્ચના કરવા વસો છો અને અર્ચના કરતી વખતે તમારા આવાસ પર કોઈ પ્રાણી જેમ કે કૂતરો, ગાય, બળદ કે કોઈ ભિક્ષુક આવી જાય છે, તો આ એક મહત્વપૂર્ણ ચિહ્ન હોય છે. જો આ ઘટના દર ત્રીજા કે ચોથા દિવસે થતી હોય છે અને ખાસ કરીને અર્ચનાના ક્ષણે જ તેઓ આવે છે, તો ધારી લો કે આ ઈશ્વરના આગમનનો ચિહ્ન છે. ગાયને માતાનું રૂપ ગણાય છે અને કૂતરાને ભૈરવ પિતાનું પ્રતીક. એ જ રીતે જો કોઈ પ્રાણી આવે છે તો તે પણ ઈશ્વરનું જ પ્રતિનિધિત્વ હોય છે. મહાદેવને અમે જોઈ શકીએ એટલી અમારી ક્ષમતા નથી, તેથી તેઓ વિવિધ સ્વરૂપોમાં અમારી પાસે આવે છે. એવામાં પ્રાણીઓનું સન્માન કરવું જોઈએ, તેમની સેવા કરવી જોઈએ. તમે તેમને આહાર જળ આપીને તૃપ્ત કરો. એવું કરવાથી મહાદેવ તમને પણ તૃપ્ત કરશે. અતિથિનો આગમન. જો અર્ચના દરમિયાન તમારા આવાસમાં કોઈ અતિથિ આવે છે, તો એવામાં મહાદેવની કૃપાનો ચિહ્ન ગણાય છે. ખાસ કરીને જો અતિથિ તમારા માટે કોઈ ભેટ લઈને આવે છે, તો આ એ વાતનો સ્પષ્ટ ચિહ્ન છે કે મહાદેવે તમારી અર્ચના સ્વીકારી લીધી છે. સ્વપ્નમાં દેવાલય કે મહાદેવની મૂર્તિ જોવી. જો તમને રાત્રે એવા એવા સ્વપ્નો આવે છે જેમાં તમે દેવાલય અને મહાદેવની મૂર્તિઓ, તેમની ચિત્રો જુઓ છો, તો આ એ વાતનો ચિહ્ન છે કે તમારા પર મહાદેવની કૃપા વરસાઈ છે. આ સ્વપ્નો દર્શાવે છે કે દૈવી શક્તિઓ તમારા જીવનમાં ઉત્તમ પ્રભાવ પાડી રહી છે અને તમને ન્યાયી માર્ગ દર્શાવી રહી છે. મહાદેવની કૃપાના ચિહ્નો. જે લોકો પર મહાદેવની કૃપા હોય છે, ભલે તેઓ ધનિક હોય કે ગરીબ, તેમને દરેક સ્થળે આદર મળે છે. તેમની કઠોરતા ઓછી હોય કે વધુ, સિદ્ધિ હંમેશા તેમના પગ ચૂમે છે. આ સ્પષ્ટ રીતે મહાદેવની કૃપાનો ચિહ્ન છે કે તેઓ તેમને દરેક પ્રકારની તકલીફો અને મુશ્કેલીઓથી રક્ષા કરશે. મહાદેવ જેમના પર આનંદિત રહે છે, તેઓ જીવનની દરેક પડકારને સરળતાથી પાર પાડી લે છે અને તેઓ દરેક સ્થિતિને ઉત્તમ રીતે સંભાળી લે છે. ઉલ્લુ દેખાવાનો શુભ ચિહ્ન. ઉલ્લુ પંખીને એક પવિત્ર અને મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. તેને માતા લક્ષ્મીનું વાહન કહેવાય છે અને આ કારણે ઉલ્લુને જોવું અત્યંત શુભ ગણાય છે. જો તમને ક્યાંક અચાનક ઉલ્લુ દેખાય છે, તો આ એ વાતનો ચિહ્ન ગણાય છે કે માતા લક્ષ્મી ટૂંક વચનમાં તમારા આવાસમાં પધારશે. આ શુભ ચિહ્ન જીવનમાં વૃદ્ધિ અને સૌભાગ્યના આગમનનું પ્રતીક છે. તેથી ઉલ્લુના દર્શન કરવા એ એક અત્યંત શુભ અને માંગલિક ચિહ્ન ગણાય છે.
દેવી દેવતાઓની દૈવી સુગંધ. જ્યારે પણ તમે સૂર્યોદય સૂર્યોદય સ્નાન કરીને તૈયાર થાઓ છો, ત્યારે તમને એક વિશેષ પ્રકારની સુગંધનો અનુભવ થાય છે. આ સુગંધ કંઈક અલગ અને અનુપમ હોય છે, જેને માત્ર તમે જ અનુભવો છો. આવાસના અન્ય કોઈ સભ્યને આ અનુભવ નથી થતો. આ સુગંધ કોઈ સુગંધ દ્રવ્ય, અગરબત્તી કે કોઈ અન્ય સામાન્ય વસ્તુની નથી હોતી, પરંતુ આ એક અજીબ મધુર મહેક હોય છે, જે સીધી તમારા દેવાલય કે તમારા અર્ચના સ્થાનથી આવે છે. જેમ જેમ તમે તમારા આવાસના દેવાલય કે અર્ચના સ્થાનની નજીક જાઓ છો, તો આ સુગંધ વધુ તીવ્ર થાય છે. આ સુગંધ દેવી દેવતાઓની હાજરીનો ચિહ્ન છે. આનો અર્થ એ થાય છે કે મહાદેવે હવે તમારા આવાસમાં વસવીટું કરી લીધું છે. આહાર પાચનમાં ફેરફાર. જ્યારે માતા લક્ષ્મી કોઈ આવાસમાં પ્રવેશ કરે છે, ત્યારે ત્યાંના વાસીઓનું આહાર પાચન સકારાત્મક રીતે બદલાવા લાગે છે. આ એ વાતનો ચિહ્ન છે કે તમારા આવાસમાં પવિત્રતાનો આગમન થઈ રહ્યો છે, જેથી જીવનમાં નવી શક્તિ અને શાંતિનો પ્રવાહ થાય છે. નીલકંઠ પંખીનું દેખાવું. જો તમને અવિરત ત્રણ દિવસ સુધી આવાસમાંથી નીકળતી વખતે નીલકંઠ પંખી દેખાય છે, તો તેને મહાદેવની કૃપાનો ચિહ્ન ગણાય છે. આ એ વાતનો ચિહ્ન છે કે મહાદેવે તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી કોઈ મોટી ઈચ્છા ટૂંક વચનમાં પૂર્ણ થવાની છે. સફેદ ગાયનું વારંવાર દેખાવું આ દેવી દેવતાઓની તમારા પર વિશેષ કૃપા હોવાનો ચિહ્ન છે. તો સુહૃદયો, આ હતા કેટલાક મુખ્ય ચિહ્નો જેનાથી તમે સમજી શકો છો કે તમારા આવાસમાં મહાદેવનો આગમન થઈ ગયો છે. મિત્રો, હવે જાણીશું એવા દસ લક્ષણો વિશે જે મળવાથી તમને ખબર પડશે કે હવે ઓમ નમઃ શિવાય મંત્ર સિદ્ધ થઈ ગયો છે. બાબા ભોળેનાથની કૃપાથી રોગોથી મુક્તિ મળે છે. ભગવાન શિવ કુબેરના અધિપતિ છે, તો શિવ ભક્તિથી માનવના જીવનમાં તેમના ઘરમાં સંપન્નતા બની રહે છે. તમારા દ્વારા જપ કરેલો મંત્ર જ્યારે સિદ્ધ થાય છે ત્યારે ભગવાન શિવ તમને આ સંકેત આપે છે. મંત્ર દરેક સાધકની સાધનાનો મુખ્ય અંગ હોય છે અને મંત્રને સિદ્ધ કરવા માટે તેનો નિયમિત જાપ અનિવાર્ય છે. કેટલાક લોકો કોઈ મંત્રનો જાપ કરે છે, તો જ્યારે તેમને જાપ કરતા કરતા કેટલોક સમય વીતી જાય છે, તો શિવ કૃપાથી ભક્તોને પોતાના જીવનમાં દિવ્ય અનુભૂતિઓ થવા લાગે છે.
ભક્તિ માર્ગમાં અનુભૂતિઓને દિવ્ય અનુભવ કહેવામાં આવે છે. જ્યારે કોઈ સાધકનો મંત્ર સિદ્ધ થઈ જાય છે અથવા સિદ્ધ થવાની કગાર પર હોય છે તો આ સાધકના જીવનની ખૂબ મોટી ઉપલબ્ધિ હોય છે. વિશેષ કરીને સાવન, નવરાત્રિ, હોળી અને દિવાળીના દિવસોમાં મંત્ર ખૂબ ઝડપથી સિદ્ધ થાય છે. એવામાં જો સાધકનો મંત્ર સિદ્ધ થઈ જાય છે તો તેને કેટલાક સંકેત મળે છે. પહેલો સંકેત, જ્યારે તમારો મંત્ર સિદ્ધિની સીમા પર પહોંચે છે અથવા મંત્ર સિદ્ધ થઈ જાય છે ત્યારે સૌથી પહેલા તમારા એ કાર્યો બનવા લાગે છે જે કાર્યો માટે તમે મંત્ર જાપ શરૂ કર્યો હતો. જો તમે કોઈ મનોકામના પૂર્ણ કરવા માટે મંત્ર જાપ શરૂ કર્યો હતો તો એવામાં જો એ મનોકામના પૂર્ણ થઈ જાય તો સમજી લો કે તમારો મંત્ર અથવા તો સિદ્ધ થઈ ગયો છે અથવા તમારો મંત્ર સિદ્ધ થવાની ખૂબ નજીક છે. આથી ન માત્ર તમને સિદ્ધિ મળશે પણ ભગવાન શિવની દિવ્ય ઉર્જાથી તમારો સંપર્ક પણ બેસી જશે. તેની અસરથી તમારા અન્ય કામ પણ બનવા લાગશે. માનવની જે રોજિંદી જરૂરિયાત છે તે પૂર્ણ થવા લાગે છે. બીજો સંકેત, જો મંત્ર જાપ કરતી વખતે સાધકને અસીમ શાંતિ અનુભવ થાય છે તો આથી આ અનુમાન લગાવી શકાય છે કે તમારો મંત્ર જાગૃત થઈ ગયો છે. વધુથી વધુ સમય આનંદિત રહે છે. અનાવશ્યક વાતો પર, અનાવશ્યક દૃશ્યો પર તમારું મન ભટકતું નથી, કારણ કે સિદ્ધનો અર્થ ચેતના શક્તિથી થાય છે, એટલે મન ચૈતન્ય થઈ જાય છે. સાધક પોતાના મનને વશમાં કરવાનો પ્રયાસ કરવા લાગે છે. તો જો તમારી સાથે મંત્ર જાપ કરતી વખતે આ થાય છે તો સમજી લો કે મંત્ર સિદ્ધિનો દિવ્ય પ્રભાવ તમારા પર પડી ગયો છે. જ્યારે પણ કોઈ સાધકનો મંત્ર સિદ્ધ થાય છે તો તેમને રોજ સ્વપ્નમાં એ દેવતાના દર્શન થાય છે. આગલો સંકેત એ છે કે જ્યારે તમે મંત્ર જાપ કરશો તો તમારા શરીરમાં કંપન થવા લાગશે. આગલો લક્ષણ, જ્યારે મંત્ર સિદ્ધ થાય છે તો સાધકને પૂર્વાભાસ એટલે ભવિષ્યમાં ઘટનારી ઘટનાઓનો આભાસ થવા લાગે છે. આ વાત કોઈને કહેતા નહીં, પોતાના સુધી જ મર્યાદિત રાખો. આગલો સંકેત, જો મંત્ર જાપ કરતી વખતે તમને કોઈ સુગંધ આવવા લાગે તો સમજી જાઓ કે તમારો મંત્ર જાગૃત થઈ રહ્યો છે. આગલો સંકેત, જ્યારે કોઈ સાધકનો મંત્ર જાગૃત થાય છે તો મંત્ર જાપ તેની અંદર કોઈપણ સમયે શરૂ થઈ જાય છે, એટલે તે કોઈપણ કાર્ય કરતો હોય તો તેની અંદર આપોઆપ મંત્ર જાપ શરૂ થઈ જાય છે. આ અવસ્થામાં અમારું મન પોતે જ મંત્ર જપવા લાગે છે. આગલો લક્ષણ, મંત્ર જાગૃત થવા પર તમે અંદરથી આત્મવિશ્વાસથી ભરાઈ જાઓ છો અને અંદરથી મેન્ટલી સ્ટ્રોંગ ફીલ કરવા લાગો છો.
તમારી આસપાસનું વાતાવરણ સકારાત્મક થવા લાગે છે. વિશેષ કરીને તમારો વિરોધી પક્ષ શાંત થવા લાગે છે, વાદ વિવાદ શાંત થવા લાગે છે. એવામાં સાધકને બધું સારું અને સુખમાં લાગવા લાગે છે, કારણ કે મંત્ર સિદ્ધિથી જે દિવ્ય ઉર્જા ઉત્પન્ન થાય છે, જે તમારું ઓરા મંડળ બને છે, એ ઉર્જા તમારી ચારે તરફ ફેલાઈ જાય છે, જેના કારણે તમારી આસપાસ રહેનારા અન્ય પ્રાણીઓ પર પણ ગહન પ્રભાવ પડે છે. આગલો સંકેત એ છે કે તમારી કાર્યક્ષમતા વધવા લાગે છે. જે કાર્ય પહેલા તમને બોજો લાગતું હતું એ તમે સરળતાથી કરી લો છો. એટલે મંત્ર સિદ્ધિથી માનવના અંદર એક નવી ઉમંગ ઉત્પન્ન થાય છે. મંત્ર સિદ્ધિથી સાધક પોતે પણ સિદ્ધ થવા લાગે છે, કારણ કે જે ઉર્જા મંત્ર સિદ્ધથી તમારા અંદર આવી છે, પછી એ જ ઉર્જા તમારાથી કામ કરાવે છે. એવામાં શારીરિક, માનસિક અને ભાવનાત્મક સ્તરે વૃદ્ધિ થાય છે. આગલો સંકેત એ છે કે તમે અન્ય લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની જાઓ છો. લોકો તમારાથી પ્રભાવિત થાય છે, તમારું માન સમાજમાં વધવા લાગે છે. વાક સિદ્ધિ એવા માનવને મળે છે. ભલે તમે મંત્ર સાધના વાક સિદ્ધિ માટે ન કરી હોય, પણ મંત્ર જાપના કારણે એ સિદ્ધિ તમને કેટલીક હદ સુધી મળી જાય છે. તેનું બોલેલું કથન સત્ય થઈ જાય છે, વાણીમાં ઓજસ અને પ્રભાવ વધી જાય છે. તેની પાછળ એ જ કહેવાય છે કે જ્યારે અમે મંત્ર જાપ કરીએ છીએ, મંત્ર સાધના કરીએ છીએ, તેની અસરથી અમારું કંઠ ચક્ર જાગૃત થઈ જાય છે. આગલો સંકેત જે મંત્ર સિદ્ધથી મળે છે કે સાધક એકલામાં શાંતિ અનુભવ કરવા લાગે છે. જ્યાં દુનિયા એકલતાથી ડરે છે, ત્યાં એક સાધકને એકલતા શાંતિ અનુભવ કરાવે છે. એકલામાં બેસીને સાધક પોતાના મોક્ષનો માર્ગ જાણવા માટે પ્રયાસ કરે છે. આ ગુણ તેના અંદર વિકસિત થવા લાગે છે, કારણ કે તેની ચેતના બહારની તરફ ન જઈને અંદરની તરફ જાય છે. સંસાર તરફ સાધકનું વધુ ધ્યાન રહેતું નથી. એવામાં સાધક પોતાનું નિર્માણ કરે છે જેથી તેનું વ્યક્તિત્વ નિખરી શકે. મંત્ર સિદ્ધથી સાધકને નવી દિશા મળે છે, જેથી તેના બધા કાર્ય સિદ્ધ થાય છે. આગલો લક્ષણ એ છે કે જે દેવી અથવા દેવતાનો મંત્ર તમે સિદ્ધ કર્યો છે એ દેવી અથવા દેવતાના પ્રત્યક્ષ અનુભવ તમને થઈ શકે છે. જુઓ, જ્યારે સાધક મંત્ર જપવાનું શરૂ કરે છે તો મંત્રની અસરથી પહેલા તેમના દ્વારા સંચિત પાપ, ખરાબ કર્મ નાશ કરવામાં આવે છે, જેથી આગળ આવનાર સમયમાં માનવને કોઈ પણ પ્રકારનો શોક ન થાય. જેવું આ બધું થઈ જાય છે તો મંત્ર દિવ્ય અનુભવ બતાવવા લાગે છે. જ્યારે મંત્ર જાગૃત થાય છે ત્યારે મંત્રની અસર તમને પોતાના જીવનમાં જોવા મળે છે અને શક્તિઓથી સંકેત પણ તમને મળવા લાગે છે. જીવનમાં બદલાવ આવવા લાગે છે, સફળતા મળવા લાગે છે.
તો એવામાં જ્યારે તમે મંત્રનો ઉપયોગ કોઈ કાર્ય કરવા માટે કરો છો ત્યારે તમારો મંત્ર સો કાર્ય કરે છે. મંત્ર સિદ્ધ થવું એટલે સાધકને દૈવી શક્તિઓ મળવી. સિદ્ધિ એટલે શક્તિ જે દેવતા પોતાના સાધકના અંદર મૂકી દે છે અને પછી એ શક્તિ તમારા કાર્યોને જરૂરિયાત મુજબ પૂર્ણ કરતી જાય છે. આને કહેવાય છે મંત્રનું કાર્ય કરવું. જ્યારે તમારો મંત્ર સિદ્ધ થઈ જાય છે તો એવામાં જ્યારે તમે મંત્ર જાપ કરો છો ત્યારે તમને ધ્યાનમાં પોતાના ઈષ્ટના પ્રત્યક્ષ દર્શન થાય છે. આને કહેવાય છે મંત્ર સિદ્ધિનો પ્રભાવ. તો આ કેટલાક મુખ્ય સંકેત છે જ્યારે તમારો મંત્ર સિદ્ધ થાય છે ત્યારે તમને મળે છે. જો તમને વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, સાથે કોમેન્ટમાં લખો હર હર મહાદેવ.